Ahmedabad માં Obesity India 2024 સંમેલન યોજાશે. ભારતમાં મેદસ્વીતા કે સ્થૂળતાનું પ્રમાણ રોગચાળાના સ્તરે પહોંચ્યું છે. છેલ્લા કેટલાક વર્ષો દરમિયાન તેના પ્રમાણમાં થયેલા ચિંતાજનક વધારાને પરિણામે તે હવે દેશમાં સૌથી મોટી આરોગ્ય કટોકટી બનવા તરફ આગળ વધી રહ્યું છે. કેટલાક અભ્યાસમાં જણાવ્યા અનુસાર દેશની લગભગ 5% વસ્તી રોગગ્રસ્ત મેદસ્વીપણાથી પ્રભાવિત છે. All India Association for the Advancing Research and Obesity દ્વારા 13થી 15 ડિસેમ્બર દરમિયાન Ahmedabad માં તેની 17મી વાર્ષિક કોન્ફરન્સ Obesity India 2024નું આયોજન કરવામાં આવ્યું છે. વર્લ્ડ ઓબેસિટી ફેડરેશન દ્વારા સમર્થિત આ ઇવેન્ટમાં નિષ્ણાતો, સંશોધકો અને પ્રેક્ટિશનરો ભારત અને વિશ્વ માટે સૌથી મહત્વના આરોગ્ય પડકારોમાં પૈકીના એક એવા મેદસ્વીપણા અંગેની ચર્ચા કરવા એક મંચ પર આવવાના છે. Obesity surgeon, endocrinologist, diabetologist, physician, nutrition અને એજ્યુકેટર્સ જેવા હેલ્થકેર પ્રોફેશનલ સહિત 500થી વધુ પાર્ટિસિપન્ટ સાથે આ કોન્ફરન્સ ઇન્ટરડિસિપ્લિનરી સહયોગની સુવિધા આપશે.
3 દિવસની કોન્ફરન્સ Ahmedabad માં યોજી છે, જે 13, 14, 15, 3 દિવસ માટે હયાત રેજન્સી, આશ્રમ રોડ પર અમે આ પ્રોગ્રામ રાખ્યો છે, જેમાં આખા India થી લગભગ 500 ડૉક્ટર્સ અને સ્પેશિયાલિસ્ટ આવશે, અલગ અલગ રીતે ઓબેસિટીને ટ્રીટ કરવા માટેના એક્સરસાઇઝ સ્પેશિયાલિસ્ટ, ફિઝિશિયન, સર્જન, ડાયટિશિયન્સ બધા. તો 3 દિવસ સુધી અમે સાયન્ટિફિક એવિડન્સ જે છે ઓબેસિટી વિશે, એના પર ચર્ચા કરીશું, એકબીજા સાથે અમે ડિસ્કસ કરીશું અને જે બેસ્ટ ટ્રીટમેન્ટ પોસિબલ છે ઓબેસિટી માટે, એના માટેની ગાઈડલાઇન્સના એ બધા તૈયાર કરીશું. એના માટે અમે લોકો ફોરેનથી બી ઇન્ટરનેશનલ ફેકલ્ટી બોલાવે છે. લગભગ ત્રણ અલગ અલગ કન્ટ્રીથી આવે છે ડૉક્ટર્સ, એ બી આપણી સાથે રહેશે. અને આવી જ કોન્ફરન્સ અમે નેક્સ્ટ યર એશિયા પેસિફિક કન્ટ્રીઝને ભેગી કરીને અમે દિલ્હીમાં રાખી છે. એના માટે કે આખા એશિયા પેસિફિકમાં શું કરવું જોઈએ, એના માટે દરેક કન્ટ્રીના અલગ અલગ પર્સન્ટેજ હોય ઓબેસિટીનું, તો એ કરી રહ્યા છે. અને આ કોન્ફરન્સથી આપણે અવેરનેસ ક્રિએટ કરવા માંગીએ છીએ કે ઓબેસિટી એક બીમારી છે, જેને બીમારીની જેમ જ ટ્રીટ કરવું જોઈએ. એ આગે કોસ્મેટિક પ્રોબ્લેમ નથી. જ્યાં સુધી લોકો માનતા હતા કે લાઇપોસક્શન એ કરવાથી ઓબેસિટી મટે, એવું નથી હોતું. ઓબેસિટીને એક બીમારીની જેમ જો કરો, લાઈફ ટાઈમ એનું ટ્રીટમેન્ટ કરો, તો જ તમે આ બીમારીથી બચી શકો છો અને ક્યોર કરી શકો છો.
એઆઈએએઆરઓના પ્રમુખ અને કોન્ફરન્સના ઓર્ગેનાઇઝેશન ચેરમેન ડોક્ટર મહેન્દ્ર નરવરિયાએ જણાવ્યું હતું કે Obesity India 2024ના આયોજન દ્વારા અમારું લક્ષ્ય લોકોમાં મેદસ્વીતા અંગે જાગૃતિ લાવવાનું છે.
તેની સાથે સંકળાયેલી હીન ભાવના ઘટાડવા અને રોગચાળાને દૂર કરવા માટે પુરાવા આધારિત ઉકેલનો પ્રોત્સાહન આપવાનું છે. અમે સ્થૂળતા અંગે શિક્ષણનો શાળા તેમજ મેડિકલ કોલેજમાં અભ્યાસક્રમો અને જાહેર આરોગ્યની પહેલમાં સંકલિત કરવાનું આયોજન ઘડી કાઢ્યું છે. આ કોન્ફરન્સમાં Asia Oceania Association for the Study of the ઓબેસિટીના પ્રમુખ ગી યુંગ કાંગ સહિતના જાણીતા વક્તાઓ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેનાર છે. વર્લ્ડ ઓબેસિટી ફેડરેશનના ભૂતપૂર્વ પ્રમુખ ફિલિપ રેરર દ્વારા ઓનલાઈન મુખ્ય સંબોધન પણ કરવામાં આવનાર છે. એઆઈએએઆરઓના પૂર્વ અધ્યક્ષ અને પ્રોગ્રામર ચેર ડોક્ટર બંસી સાબુએ જણાવ્યું હતું કે Ahmedabad માં બીજી વખત ઓબેસિટી India કોન્ફરન્સ યોજાઈ રહી છે. તેમાં અત્યંત આધુનિક સંસાધનોને પ્રસ્તુત ઇન્ટરકનેક્ટિવ વર્કશોપ અને નિષ્ણાત પેનલ ચર્ચાઓનું આયોજન કરાયું છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.